તો દિવસે અંગ દજાડતી ગરમી, રાતે પણ કહેર, કે જ્યાં રાજ્યમાં કાળઝાળ ગરમીના આકરા તેવર જોવા મળી રહ્યા છે. અગનજ્વાળાઓ વચ્ચે આકરો ઉનાળો બની રહ્યો છે, ત્યારે 7 શહેરમાં બુધવારની રાત સૌથી ગરમ રહી અને એપ્રિલ મહિનામાં કાળઝાળ ગરમી માટે તૈયાર રહેજો, કે જ્યાં 2 દિવસ આણંદ, બનાસકાંઠામાં પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. જે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સથી 5 દિવસ રાહત મળવાની છે. 1થી 2 ડિગ્રી તાપમાન ઘટવાથી રાહત મળશે. તો આપણી સાથે સીધા મારા સહયોગી વિજય દેસાઈ પણ જોડાઈ ચૂક્યા છે. વિજય, રાજ્યની અંદર કાળઝાળ ગરમીનો કહેર છે તે વધી રહ્યો છે દિવસે દિવસે અને હવે દિવસની સાથે સાથે રાત્રે પણ ગરમીની અસર જોવા મળશે.
બિલકુલ કુશાગ્ર, જે અગનજ્વાળાઓ છે તે આકાશમાંથી વરસી રહી છે. જો કે જો ને તોની સ્થિતિમાં જે હવામાન વિભાગ દ્વારા આગાહીઓ કરવામાં આવી રહી છે તે અનુસાર એપ્રિલ માસ ઘણો આકરો રહેશે, કારણ કે એપ્રિલના શરૂઆતના સપ્તાહથી જ કાળઝાળ ગરમી છે તે ગુજરાતમાં જોવા મળી શકે છે. જો કે અત્યારે પણ માર્ચ એન્ડિંગમાં પણ જે પારો છે ગરમીનો તે 41 ડિગ્રીની આસપાસ તમામ શહેરોની અંદર નોંધાઈ રહ્યો છે. જો કે આ જે કાળઝાળ ગરમી પડી રહી છે તેની અંદર આ શરૂઆતના 2-3 દિવસની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે થોડીક રાહત મળી શકે છે કે 1થી 2 ડિગ્રી તાપમાન ઘટશે, પરંતુ તેમ છતાં પારો છે તે 38 ડિગ્રીને પાર રહેશે. એટલે કે આમ જોઈએ તો ગરમીથી કોઈ રાહત મળવાની નથી, પરંતુ જે આંકડાઓ કહી રહ્યા છે તો ન માત્ર દિવસ પરંતુ રાત્રિના દરમિયાન પણ ગરમીએ અનેક રેકોર્ડ છે તે માર્ચ એન્ડિંગમાં તોડી નાખ્યા છે. સૌથી વધુ જે મહત્વનો આંકડો છે તે ભાવનગરનો છે કે જ્યાં 119 વર્ષમાં આ છઠ્ઠી વખત એવું બન્યું છે કે રાત સૌથી ગરમ રહી હોય. આંકડાકીય માહિતી પર પણ આપણે કુશાગ્ર નજર કરીશું તો આજે હવામાન વિભાગની ઓફિશિયલ સાઇટ છે તેની પર જે આ રેડ ડોટ્સ જે મારેલા છે તે લોકેશન પ્રમાણે ભુજ, અમદાવાદ, નડિયાદ, મહેસાણા, ગાંધીનગર, આણંદ આ જે વિસ્તારો છે કે જ્યાં રેડ ડોટ છે, એટલે કે ગઈકાલ સાંજ સુધીનું જે તાપમાન છે તે અહીંયા દર્શાવેલું છે કે તેમાં 40 ડિગ્રીથી વધુ તાપમાન જોવા મળ્યું છે, એટલે કે હીટવેવની સ્થિતિ જોવા મળી છે. પરંતુ આજે અને આવતીકાલે એટલે કે 2 દિવસ માટે બનાસકાંઠા અને આણંદ જિલ્લા માટે હીટવેવની આગાહી કરવામાં આવી છે અને યલો એલર્ટ છે તે ઇસ્યુ કરવામાં આવ્યું છે. અન્ય જે આંકડાકીય માહિતીની અંદર આપણે ખાસ નજર કરીશું એટલા માટે, કારણ કે અહીંયા જે હવામાન વિભાગનો જે આંકડાકીય માહિતી આપતો જે રિપોર્ટ છે તેની અંદર અમદાવાદ સહિતના, અમદાવાદ, અમરેલી સહિતના મોટા ભાગના શહેરોની અંદર છે તે 39થી વધુ તાપમાન છે. એટલે કે સુરેન્દ્રનગરમાં 40 ડિગ્રી તાપમાન છે, તો અમદાવાદની અંદર 40 ડિગ્રી છે, અમરેલીની અંદર 40 ડિગ્રી છે. બાકીના અન્ય શહેરોની અંદર વડોદરા, ભુજ, છોટાઉદેપુર, દાહોદ આ બધા 39 ડિગ્રીથી પાર છે. ડીસાની અંદર પણ 39 ડિગ્રીથી વધુ તાપમાન છે. પરંતુ આ આંકડો દિવસ દરમિયાનનો છે કે જ્યાં મહત્તમ તાપમાન નોંધાય છે, પરંતુ લઘુત્તમ તાપમાન જે છે તેની અંદર પણ સૌથી મોટો ફેરફાર જોવા મળી રહ્યો છે. સૌથી પહેલું અમદાવાદનું આવે છે કે જ્યાં 64 વર્ષમાં પહેલી વખત રાત્રિના દરમિયાન 26.4 ડિગ્રી તાપમાન નોંધાયું છે. એટલે કે 23 માર્ચ 1991માં છેલ્લી વખત જે પ્રમાણે જોઈએ તો 28 ડિગ્રી હતું, પરંતુ આ પાંચમી છઠ્ઠી વખત એવું બની રહ્યું છે 64 વર્ષના ઇતિહાસમાં અમદાવાદમાં કે આટલું તાપમાન રાત્રિના દરમિયાન નોંધાયું હોય. અન્ય જે શહેરો છે તેની અંદર પણ ભાવનગર સહિતના, ભાવનગરમાં 119 વર્ષનો રેકોર્ડ તૂટ્યો છે, તો વડોદરાની અંદર પણ રેકોર્ડ તૂટ્યો છે.
જી
એટલે કે 7 શહેરો એવા છે કે જ્યાં 50થી લઈને 119 વર્ષ સુધીની સૌથી ગરમ રાત છે તે ચોથી પાંચમી વખતની નોંધાઈ છે. એટલે કે રાત્રિ દરમિયાન પણ છે તે હવે ગરમી તેના આકરા તેવર બતાવી રહી છે અને આગામી સમયમાં હજી પણ ગરમીનો પારો ઊંચકાશે. કુશાગ્ર.
જી વિજય, માહિતી.